જય મેરડીમાં, જય પાંચાકરિયા દાદા, જય મહાકાળીમાં, જય કાળ ભૈરવ. મિત્રો, આજે આપણે વાત કરીશું ખીમડિયા દાદાની સત્ય ઘટના ઉપર. નવા ગામ છે, નવા ગામમાં જીવાભાઈ નામનો એક વ્યક્તિ રહે છે. જીવાભાઈને માનસિક બીમારી હતી, એટલે ડૉક્ટરે એમને ખુલ્લી જગ્યામાં રખડવાનું અને હરવા ફરવાનું કીધું હતું. એટલે જીવાભાઈ અને તેમના મિત્રોએ બધાએ મહાશિવરાત્રિનું તહેવાર ત્યારે બધાએ જુનાગઢ જવાનું બધાએ પ્લાન કર્યો. એમાંથી જીવાભાઈ અને તેમના ફ્રેન્ડ બધાએ જુનાગઢ જાય છે. જુનાગઢ જાય છે ત્યારે ગિરનારના પગથિયા બસો ચારસો ચડી અને જીવાભાઈ થાકી જાય, એટલે જીવાભાઈ ત્યાં બેસે છે. હવે જીવાભાઈ બેસે છે ને ત્યારે એક વીસ વર્ષનો એક યુવક, સફેદ કપડામાં એક છોકરો તેમની પાસે આવે છે અને જીવાભાઈને કહે છે કે મને સિગરેટ આપો. એટલે જીવા જીવાભાઈને તો માનસિક બીમારી હતી જ, એટલે કે ભાઈ હું તને સિગરેટ શા માટે પાઉં એમ. એટલે એ વ્યક્તિએ કીધું કે ભાઈ મારે સિગરેટ તો તારા હાથે પીવી છે, એ છોકરાએ કીધું. એટલે ઓલાને જીવાભાઈને મગજમાં એમ થયું કે ભાઈ આ વીસ વર્ષનો મને તુકારો કરીને વાત કરે કે મારે સિગરેટ પીવી છે, તો આને કંઈ સિગરેટ આપવી નથી. એટલે એણે કીધું કે ભાઈ હું તું જે કરવું એ કરી લે, હું તને સિગરેટ નહીં પાવી. ઓલો છોકરો કે મારે તારા હાથે સિગરેટ પીવી છે. તો ઓલો કે જીવાભાઈએ કીધું કે ભાઈ તું મારી સાથે મગજમારી ના કર, હું તને સિગરેટ પાવાનું નથી. એટલે આ જે છોકરો સામે ઊભો હતો એણે કીધું કે તું અહીંયા નહીં પાવે તો હું તારા ઘરે આવીને તારા હાથે સિગરેટ એકવાર પીશ. એટલે જીવાભાઈએ કીધું કે ભાઈ હા, તો તું મારા ઘરે આવીને તો મારે તને સિગરેટ પાવી છે, જા, પણ તને ખબર છે હું ક્યાંનો છું, ક્યાં રહું છું એ તને ખબર છે? એટલે એ છોકરાએ કીધું કે હા ભાઈ હા, મને ખબર છે તું ક્યાં રહેશો અને ક્યાં કયું તારું ગામ છે. તો જીવાભાઈ કે હા, તો તું મારા ગામ આવીને એટલે હું તને સિગરેટ પાઈશ. આવી એ છોકરાને અને જીવાભાઈને બંનેને વાત સામસામે થાય છે. એટલે બીજા દિવસે શિવરાત્રિનો મેળો પતે એટલે જીવાભાઈને ઘરે આવે છે. એટલે જીવાભાઈ જે એનું કળનું મઢ છે ત્યાં બેઠા છે બેઠા છે બધાય ફ્રેન્ડને બધા બેઠા હતા. એટલે થોડુંક વાર પત્યું એટલે ફ્રેન્ડ બધા પોતપોતાના ઘરે ગયા અને જીવાભાઈ ત્યાં ઓટે બેઠા હતા, મઢના ઓટે. એટલે સામેથી વાહનમાંથી ઉતરી અને એની યુવક તેની પાસે આવે છે અને કે મને સિગરેટ આપ. એટલે આ વસ્તુ જોઈ અને જીવાભાઈને હવે બીક લાગવા લાગે છે કે ભાઈ આને કેમ ખબર કે ભાઈ હું આ આ ગામનો છું અને તરતો તરત પાછળ આવું છું, અમારી પાછળ કેમ પડ્યો છે. આવી બધી બીક જીવાભાઈને લાગવા લાગી. એટલે જીવાભાઈ તરતો તરત એમના મઢના જે ભુવા જે છે, ચામુંડામાના ભુવા, એને બોલાવી આવ્યા કે ભાઈ ચાલો તો એક છોકરો આવ્યો છે, તે એક તાંત્રિક કંઈક લાગે છે, કારણ કે એને મેં એડ્રેસ નથી આપ્યું તો પણ કહે છે કે મારે તારા સિગરેટ પીવી છે અને અહીંયા સિગરેટ મારા હાથે જ પીવા આવ્યો છે. એટલે કળના ભુવા, ચામુંડામાના ભુવા આવ્યા, એમની કંઈ કારીગરી ફાવી નહીં કે કંઈ ખબર ન પડી. બધાએ મગજમારી કરી કે ભાઈ સિગરેટ પીવી હોય તો બધાએ સમજાવીને કીધું જીવાભાઈને કે આ ભાઈને સિગરેટ પીવી હોય તો એને સમજીને પાઈ દો, બીજું તો શું. આવી રીતે બધી વાત થાય છે. પછી જીવાભાઈ એક સિગરેટ જગવે છે. સિગરેટ જેવી જગવે ને એટલે આજે સામે ઊભેલો યુવક છોકરાને આપે છે કે ભાઈ આ આ સિગરેટ. એટલે એ છોકરો કહે છે ના, એમ મારે નથી પીવી. તો કે હવે તને શું થયું? તો પાછા જીવાભાઈ કે જીવાભાઈ કે આ સિગરેટ તો તને આપું છું. એ છોકરો કે એમ નહીં, તારા હાથમાં રાખ અને હું અહીંથી ફૂંક લઉં છું. એવી રીતે એ છોકરો સિગરેટ પીવે છે. એટલે આ બધા જોવે એટલે બધાને બીક લાગે છે. પછી એટલું કરી અને એ એક સિગરેટ પી અને વયો જાય છે અને કહે છે, એ જ યુવક કહેતો જાય છે કે હું બહુ વહેલા તારા ઘરે આવીશ, એવું કહી અને એ યુવક પાછો ત્યાંથી ચાલતો થાય છે. આવું છ સાત મહિના આ વાતના પતી જાય છે અને પછી કાળી ચૌદસ આવે છે. કાળી ચૌદસ આવે એટલે રાતે જીવાભાઈ જ્યારે સૂતા હોય ત્યારે તેના ખાટલે આવી અને એને બાળક જે અઢાર વર્ષનો જે વીસ વર્ષનો જે છોકરો હોય એ ઊભો આવી રહે છે કે ઓળખ્યો મને? તો કે ના ના ભાઈ, કોણ છો તું? જીવાભાઈ તો બી જાય છે કે આ ભાઈ પાછો આવ્યો છે, કોણ છે એમ. એટલે કે ભાઈ કોણ છે? તો કે હું તારો વડવાનો પૂંજેલો દેવ છું. તો કે મારા વડવાનો પૂંજેલો દેવ હોય કે અમારે તો જ્યાં મઢમાં છે એ જ અમે છીએ. તો કે ના ના, હું કરિયાતનો દેવ છું અને હું ઉપરકોટનો ખીમડિયો છું. આવી વાત એ છોકરો કરે છે. તો કે તારું પરમાણ શું? તો કે મારા તારા મઢનું ટોડલું છે ત્યાં મને મારા નામનો તું થાપો થાપ અને મને સવા શેર ખાલી લાડવા આપ, પછી જો તારા ધારા કામ કરું છું અને તું કે એ તને કરી દઉં. પછી જીવાભાઈ સવારે ઉઠી અને બધાને વાત કરે છે કે આપણા વડવાના ખીમડિયા દાદા જાગૃત થયા છે અને આ રીતે મને બધી વાત કરી. એટલે બધા પહેલાં તો કહે છે કે મને આ બીમારી છે એ મને પેલી તો એમાંથી મને કંઈક રાહત કરાવો. એટલે ખીમડિયા દાદા કે હા, એ થઈ જશે. એટલે આ વસ્તુ પહેલાં થાય છે. પછી જીવાભાઈ ખીમડિયા દાદાના ભુવા બને છે અને ખીમડિયા દાદાના ભુવા બને એટલે ખીમડિયા દાદા પાછું કહે છે કે ભાઈ તારા કુટુંબમાં જ્યાં જ્યાં ઘરે ઘરે જે શ્રીફળ પડ્યા છે એ બધાય મારા નામના છે, એ હવે કોઈના ઘરે ખાલી શ્રીફળ રહેશે, બાકી હું અહીં મેન જગ્યાએ આવીને બેસી જાઉં છું. આ રીતે ખીમડિયા દાદા વાત કરે છે.
એટલે આવી રીતે આખું પરિવાર ધૂમધામથી માતાજીનો માંડવો કરે છે, ખીમડિયા દાદાનો માંડવો કરે છે અને બધાએ આખું પરિવાર ખીમડિયા દાદાને પૂજવા લાગે છે. પછી અમુક વર્ષો જતાં, પાંચ દસ વર્ષ જતાં જીવાભાઈના પત્ની એ બીમાર પડે છે. જીવાભાઈના પત્નીને કેન્સરની તકલીફ થઈ જાય છે એટલે દવાખાને લઈ જવામાં આવે છે. હવે જીવાભાઈ પોતાની જમીન જે સાતક વીઘા હતી એ ગીરવે મૂકે છે કે મને આ જમીન ઉપર બે લાખ રૂપિયા આપો, એટલે મારા મારા પત્નીનું કંઈક ઓપરેશન કરી જોઉં, જો સારું થઈ જાય તો. આવી રીતે તે લોકો વાત કરે અને બે લાખ રૂપિયા લઈને જીવ જીવાભાઈ પછી હોસ્પિટલમાં તેમના પત્નીને દાખલ કરે છે. હવે ચાર પાંચ દિવસ થાય છે એટલે બે લાખ રૂપિયા જે હોય ને તે પૂરા થઈ જાય છે. હવે બે લાખ પૂરા થઈ જાય ને એટલે ડૉક્ટર કહે છે કે ભાઈ, તમારે ઓપરેશન કરવામાં હજી ખર્ચો થાય. તો જીવાભાઈ કે કેટલાક હવે થશે? તો કે હજી ચાર પાંચ લાખ રૂપિયા તો હજી જોશે, ત્યારે તમારા પત્નીનું ઓપરેશન થશે. એટલે જીવાભાઈ કહે છે કે ભાઈ, હવે મારી પાસે તો પૈસા નથી, જે હતા એ પૂરા થઈ ગયા, બે લાખ લઈને અમે આવ્યા હતા એ મારે હવે ખર્ચાઈ ગયા છે. એટલે ડૉક્ટર એમને થોડું આડું બોલવા લાગે છે કે ભાઈ, તમે તો શા માટે આ દવાખાનામાં આવો, તમને ખબર છે કે આ અહીં પૈસાથી જ બધું કામ થાય છે, આવું બધુંય બોલવા લાગે છે. એટલે જીવાભાઈ તે ડૉક્ટર પાસેથી બહાર આવી અને વિચાર કરવા લાગે છે કે હવે મારે શું નિર્ણય લેવો, પૈસા પણ હતા એ પણ પૂરા થઈ ગયા, જમીન પણ ગીરવે રખાઈ ગઈ, હવે કયો રસ્તો લેવો. પછી જીવાભાઈ બેઠા બેઠામાં એને વિચાર આવે છે કે ભાઈ, મારા વડવાનો પૂંજેલો દેવ ખીમડિયા દાદા, કે ભાઈ એ ખીમડિયા દાદા, જો તું જુનાગઢથી મારી સાથોસાથ ઘર સુધી હાલીને આવ્યો હોય અને મારો બાપ જો મારા કળમાં બેઠો હોય તો એ મારા બાપ એ દવાખાનામાં મારી લાજ જાય છે, મારી આબરૂ રાખી દે એ મારા બાપ. આટલું ખીમડિયા દાદાને જીવાભાઈ વાત કરી અને આહુડા પાડવા લાગે છે. એટલામાં ત્યાં ડૉક્ટરના પટ્ટાવાળા આવી અને જીવાભાઈને બોલાવી જાય છે કે ભાઈ, તમને અંદર ડૉક્ટર સાહેબ બોલાવે છે. એટલે ડૉક્ટર સાહેબે કીધું કે ભાઈ, તમારા પત્નીને બે દિવસમાં ઓપરેશનની કરવું પડશે, બરાબર, તમારે જો ઘરે આંટો મારીને આવવું હોય તો આવજો, બરાબર, એવી વાત ડૉક્ટર સાથે કરે. એટલે કે પૈસાનું તો કે પૈસાનું તો તમારા ભાઈ હમણાં આપીને ગયા ને. એટલે જીવાભાઈને તરત આમ મગજમાં થયું કે ભાઈ, મારો ભાઈ કયો આપીને ગયો, એ તો એક જ હતા. એટલે કીધું કે કોણ હતા? તો કે નામ નથી દીધું, એમ કીધું કે ભાઈ જીવાભાઈનો હું ભાઈ છું એમ કહી અને ચાર લાખ રૂપિયા આપી અને હજી હમણાં જ એ ભાઈ આ બાજુથી ગયો.
એટલે જીવાભાઈને તરતો તરત મગજમાં થઈ ગયું કે એ બીજો કોઈ નહીં પણ મારો બાપ ખીમડિયો જ હોય. જીવાભાઈની પત્નીનું ઓપરેશન પતે છે, પછી એ લોકો ઘરે આવી અને ખીમડિયા દાદાને લાડવા ચડાવે છે અને ખીમડિયા દાદાને બધા પગે લાગે છે અને ઘરે બધાને વાત કરે છે કે આવું દવાખાનામાં અમારી સાથે બન્યું હતું. જય ખીમડિયા દાદા.